નમસ્કાર મિત્રો, હું છું કિશોર vaghela, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે અબડાસા તાલુકામાં એક જગ્યા વિશે જાણીશું. તો પહેલાં આપણે જાણી લઈએ કે જગ્યા શું છે. તો હાલ આપણે અહીંયા રોડ ઉપર ઊભા છીએ. આ રોડ છે, આ બાજુ નલિયા ને આ બાજુ વાયોર. તો આ રોડ ઉપર ને રોડની બાજુમાં અહીંયા કને બોર્ડ લાગેલ છે. તો મિત્રો, અહીંયાથી 2 કિલોમીટર રામપર અબડા જેને કહેવાય એ 2 કિલોમીટર દૂર છે ને અબડા દાદાનું મંદિર અહીંયાથી 1.3 કિલોમીટર એટલે 1.5 કિલોમીટર જેવું છે. અને અબડા દાદાનું મંદિર અને તેની બાજુમાં દાદી સુમરીની દરગાહ પણ છે, અહીંયા લખેલું છે બોર્ડ. તો આ રસ્તો આપણે લઈ જશે ત્યાં. તો મિત્રો, આપણે અબડા દાદાનો પહેલાં પણ વિડીયો નાખેલ છે, પરંતુ તેનો જે કુંવર હતો જે 11 વર્ષનો, તેના વિશે આજે આપણે માહિતી મેળવીશું. તો મિત્રો, હાલ આપણે પહોંચી આવ્યા છીએ અબડા દાદાના સ્થાને, અબડા અડભંગ એવા. તો આ જગ્યા છે અહીંયા ને હાલ આપણે અહીંયા પહોંચતા જ જાણવા મળ્યું છે કે 15 તારીખના, આવતી 15 તારીખના અહીંયા મેળો ભરાય છે. તો તેના વિશે પણ જાણીશું. અને મેન વડસર ગામ, જે વડસરના વીર કહેવાય અબડા અડભંગ, તે વડસર ગામ ક્યાં હતું તે પણ આજે આપણે જોઈશું અને જાણીશું. તો પહેલાં દર્શન કરી લઈએ, પછી હાલીએ આગળ આપણે. તો કરી લો દાદા અબડા અડભંગના દર્શન, વડસરના વીર એવા ને સરસ મજાનું મંદિર છે અહીંયા કને. અને મિત્રો, હાલ 15 તારીખના મેળો છે અહીંયા. તો અબડાસા તાલુકામાં આપણા દાદાનો મેળો ભરાય છે 15 તારીખના. તો અહીંયા કને સાફ સફાઈ ચાલુ છે, તમે જોઈ શકો છો. જેસીબી મશીનથી આજુબાજુમાં સાફ સફાઈ ચાલુ છે. તો ઘણી એવી પબ્લિક અબડાસા તાલુકાને અને દૂર દૂરથી માણસો અહીંયા આવે છે. અને મિત્રો, દાદા અબડા અડભંગની મંદિરની સામે જ અહીંયા કને જોઈ શકો છો તમે, તેના પરિવારના અહીંયા કને પાળિયા છે. તો આપણે વાત કરીએ દાદા અબડા અડભંગના જે કુમાર હતા તેનો પાળિયો આ છે. તો તેનું નામ લખ્યું છે કુમાર શ્રી કેસરજી. તો આ દેખાય છે તે કુમાર શ્રી કેસરજી. તેની આપણે આગળ જે સમાધિ થઈ તે પણ આપણે જોઈશું. ને અહીંયા મંદિરમાં તમે જોઈ શકો છો, અહીંયા પાળિયા આવેલ છે અને તેના જીવન ચરિત્ર વિશે બધું અહીંયા બતાવેલ છે. માતા રાણી અને દાદાને વહાલ કરતા માતા રૂપાદે વગેરે વગેરે ઘણું તમે અહીંયા કને આવશો તમે રૂબરૂ બધા દાદાના તસવીર અને તેનો તે વખતનો મહિમા બધો અહીંયા બતાવવામાં આવ્યો છે. તો ચાલો આપણે તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે જે કુંવર છે તેની સમાધિ આપણે તેના પાડીઓ જોવા જાશું. તો અહીંયા પણ પાડિયા તમે જોઈ શકો છો, તે ગયા વિડીયોમાં આપણે જોયા હતા. અહીંયાથી લડાઈની શરૂઆત થઈ હતી તે વખતમાં. તો એ હાલ આપણે નહીં બતાવીએ, તમે જોવું હોય તો ગયા વિડીયોમાં જોઈ શકશો તમે. અને હવે આપણે જે કુંવર છે ત્યાં આપણે કુંવરના પાડિયા સમાધિ તરફ આપણે જશું. અને મિત્રો હવે આપણે સામે જ પાડિયો નજરે આવી રહ્યો છે, તે છે અબડા દાદાના કુંવરનો. તો તેનો પાડિયો પણ આપણે દર્શન કરીશું, જોઈશું. તો આ જગ્યા મંદિરની બાજુમાં જ આવેલી છે, થોડેક જ દૂર છે. તો અહીંયાથી તમને બતાવી દઉં. આ બાજુ સામે જ આ મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો, ઝાડને દેખાઈ રહ્યા છે તે મંદિર છે. અને મંદિરની સામે જ અહીંયા કને આ પાડિયો આવેલ છે, જે અબડા દાદાના કુંવરનો છે. તો પહેલાં કરી લઈએ દર્શન આપણે. તો મિત્રો વર્ષો પહેલાં જ્યાં અહીંયા દાદા અડભંગના આશરે જે સિંધથી સુમરીઓ આવી હતી અને તેના રક્ષણ માટે જે લડાઈ કરી હતી દાદા અડભંગે અને પોતે વીરગતિ પામ્યા હતા. અને તેનો પુત્ર પણ 11 વર્ષના હતા, તે પણ લડાઈમાં જોડાણા હતા યુદ્ધમાં, અને તે પણ વીરગતિ પામ્યા હતા. તો આ કોઈ પાડિયા કોઈ સાધારણ નથી મિત્રો. આજના જમાનામાં આપણે કોઈ કોઈનું નથી, તે જમાનામાં વિચાર કરો કે તમે સિંધથી આવેલ સુમરીઓના જે રક્ષણ માટે, તેની ઇજ્જત આબરૂ માટે જે લડ્યા માણસો અને વીરગતિ પામ્યા એવા દાદા અડભંગ, જે અબડાસા જેનું નામ પડ્યું છે આખા તાલુકાનું, એ અબડાસા તાલુકાનું નામ પડ્યું છે દાદા અબડા અડભંગના નામ ઉપર. અને દાદા અબડા અડભંગ એ વડસરના વીર અહીંયા બાજુમાં જ આવેલ છે, તે પણ આપણે જોઈશું જગ્યા. પહેલાં જૂનું ગામ હતું અહીંયા વડસર, વડસરના વીર કહેવામાં આવે છે. અને તેના પુત્ર પણ તે યુદ્ધમાં જોડાણા હતા અને તે પણ વીરગતિ પામ્યા હતા. તો બહુ ઐતિહાસિક વસ્તુ અને બહુ સમજવા જેવું છે મિત્રો. હાલ આપણે ભલે આવીએ તો આપણે બધાને ખબર ન હોય, પરંતુ આ એક વસ્તુ યાદ રાખવા જેવી છે કે આજે માણસ કોઈ કોઈનું નથી, ત્યારે તે વખતમાં પણ સિંધથી આવેલ સુમરીઓનો સપોર્ટ કર્યો હતો અને તેના લીધે તેના બચાવમાં જે આ જાડેજા વંશના કહેવાય એવા વડસરના વીર જે યુદ્ધ કર્યું. તો મિત્રો, તમે અહીંયાના વિડીયો તમે કદાચ જોયા હશે, પરંતુ વડસર જે ગામ છે તેનો વિડીયો તમે નહીં જોયો, તો આપણે એ જગ્યા પણ બતાવીએ, કારણ કે આપણે ગમે ત્યાં લોકેશન જઈએ તો આપણે પૂરેપૂરી માહિતી આપીએ તો તમને મજા આવે. તો આપણે પાળિયા જોયા, પરંતુ મેન ગામ જે ક્યાં છે અમુક લોકોને તે પણ ખબર નહીં હોય. તો આપણે વડસર જે જૂનું ગામ હતું હાલ કેવું દેખાય છે તે જગ્યા લોકેશન આપણે જોઈશું. તો હાલ આપણે તે બાજુમાં જ પહોંચી આવ્યા છીએ અને લગભગ અહીંયા બાઉન્ડ્રી લગાવેલ છે હાલમાં. છતાં જોઈશું આપણે કે ક્યાંથી જઈ શકાય છે. તો મિત્રો, આ છે તે જગ્યા અને જોઈ શકો છો તમે, કાંટાળી વાડ અહીંયા લગાવવામાં આવી છે બાઉન્ડ્રી ચારે તરફ. તો આપણે અંદર જોઈશું કે હાલ શું દેખાય છે. હાલ આપણે ઝાડ દેખાઈ રહ્યા છે, પરંતુ કાંઈક તો એવા અવશેષ હશે જે તે વખતના બાંધકામ કે પથ્થરો કે કાંઈક, તો આપણે જોઈએ અંદર શું છે. તો મિત્રો, આપણે અહીંયા આ જગ્યા ઉપર જે પહેલાં વડસર ગામ હતું ત્યાં આપણે પહોંચી આવ્યા છીએ. સામે આપણે આ ઝાડને દેખાય છે ત્યાં આપણે આપણા દાદાનું જોઈ શકો છો તમે, અને એની સામે જ્યાં કને તો હાલમાં મિત્રો અહીંયા કને લગભગ ઝાડ વાવવામાં આવે છે ક્યાંક ક્યાંક તમે જોઈ શકો છો કે વૃક્ષો અહીંયા કને દેશી બાવળના વાવવામાં આવે છે. અહીંયા કને ક્યાંક ક્યાંક આપણે જોવા મળી રહે છે, જોઈ શકો છો તમે. તો લગભગ આ જ જગ્યા હશે. આપણે ત્યાં બાબાજીને પૂછા કરી, ત્યાં જે સેવા કરે છે તેને કીધું કે આ અહીંયા જ સામે દેખાઈ રહી છે તે જ જગ્યા છે, વડસર ગામ જૂનું હતું તે. તો અહીંયા ઝાડ વાવેલ છે એ આપણે જોવા મળી રહ્યા છે હાલના વૃક્ષો. અને જગ્યા આપણને અહીંયા કને બીજું કંઈ હાલમાં દેખાતું નથી, કારણ કે આ 400-500 વર્ષ પહેલાંની વાત છે. અને પથ્થર જો મેન આપણે વાત કરીએ તો તે પથ્થર જે હતા તે વખતમાં જે અહીંયા મકાનો અને જે રહેઠાણ પહેલાંનું હશે રાજાશાહી વખતમાં, એ બધા પથ્થર લઈ અને હાલમાં જે જગ્યા જે પાડિયા છે, જે સમાધિ દાદા અડભંગની, ત્યાં કને બધા પથ્થર રાખવામાં આવે છે. તો અહીંયાથી બધા પથ્થર ઉપાડી લીધા છે અને આ છે જે જગ્યા. તો મિત્રો, આ લોકેશન છે, આ જગ્યા છે જ્યાં વર્ષો પહેલાં 400-500 વર્ષ પહેલાં અહીંયા કને ગામ હતું વડસર, અને અહીંયા આપણો અડભંગ અને તેનું ગામડું અહીંયા કને હતું પહેલાં. તો તે વખતનો કેવો માહોલ હશે, કેવો મકાન હશે, પરંતુ હાલ આપણને કંઈ જોવા મળતા નથી. પરંતુ જગ્યા એક આ આપણને દર્શાવે છે કે અહીંયા વર્ષો પહેલાં ઇતિહાસ હતો આ વસ્તુનો.
તો મિત્રો, આને કહેવાય વીરતા અને વીર પુરુષ, જેને કહેવાય કે 11 વર્ષ 12 વર્ષની ઉંમરમાં જે યુદ્ધના જે ઘાવ ઝેલ્યા અને જે વીરગતિ પામ્યા, તો ધન્યવાદ છે તેને. અને ત્યારે જ આજે અહીંયા પૂજાય છે પાળિયા અને શ્રદ્ધાથી માણસો ક્યાંથી દૂર દૂરથી આવે છે અને દાદા અડભંગ અને તેના કુંવર અને તેના મંદિરો અને પાળિયાની આજ પણ સેવા કરે છે, પૂજાય છે. તો મિત્રો, એમ જ કોઈ પૂજાતા નથી, પોતાના બલિદાન આપ્યા છે અને પારકાઓ કોને લાચાર કોઈ અબળાઓના અધિકાર માટે તેની રક્ષણ માટે લડ્યા અને પોતાનો જેને કહેવાય કે જીવ ખોયો આ રણભૂમિમાં, ત્યારે આજે પૂજાય છે. તો કોઈનું આપણે સારું ન કરી શકીએ તો કોઈનું ખરાબ ન કરવું અને ન ક્યાં લખવું, તેનું આપણે ધ્યાન રાખવું મિત્રો. તો હાલ મેળો ક્યારે છે તેના વિશે આપણે જાણીશું. તો હાલ અહીંયા પૂજા કરી રહ્યા છે. તો ગુરુ શું નામ છે તમારું?
મારું નામ શંકરજી બાબા જંગમ.
બરાબર. તો મેળો ક્યારે છે આ?
15 તારીખ.
15 તારીખના કા?
15 તારીખનો સવારથી કે સાંજ સુધી, રાતનું બજે. 15 તારીખ રાતનું બજે.
રાતના ભજન હશે.
દિવસ વીર પૂજા, ધજા ચડશે.
હા હા, બરાબર. હા, તો કાયમ એ જ
12 મહિના કાયમ એ રીતે મેળો થાય, કાયમ હોળીના બીજે દિવસ.
બરાબર.
એ નક્કી નક્કી ફાઇનલ જે હોય.
હોળીને બીજે દિવસે કા?
બીજી હોળીના બીજે દિવસ.
બરાબર. હા, ઘણા માણસો આવતા હશે ને?
માણસ ટીકારે ભજન હોય, પ્રોગ્રામ હોય, જોરદાર પ્રોગ્રામ.
બરાબર.
પબ્લિક.
તો મિત્રો, આજનો વિડીયો અને જાણકારી કેવી લાગી તે કમેન્ટમાં અવશ્ય લખીને જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને ફરી આવા રાજાશાહીને ઐતિહાસિક વિડીયો જોવા માટે આપણી ચેનલને કરજો સબસ્ક્રાઈબ, જેથી આગળ પણ તમને આવા વિડીયો જોવા મળતા રહે. તો ફરી મળીશું નવા વ્લોગ, નવા વિડીયો અને નવા લોકેશન સાથે. તો આવજો, જય માતાજી.